આજે સવારે વડોદરા શહેરના સમા વિસ્તારમાં ખાનગી બસના ટાયર રસ્તામાં ખૂંપી જતા ફસાઈ ગઈ હતી. રસ્તામાં ટાયર ખૂંપી ગયેલી બસને બહાર કાઢવા માટે ચાલકે મહામહેનતે પ્રયત્ન કર્યા, છતાં કાંઈક થઈ શક્યું ન હતું. આખરે ચાલકે ફસાયેલી બસને બહાર કાઢવા માટે ક્રેન મંગાવવી પડી હતી અને બાદમાં જ બસને બહાર કાઢવામાં આવી હતી અને કામગીરી દરમિયાન ક્રેન પણ ભૂવામાં ફસાઈ ગઈ હતી. વડોદરામાં વરસાદની શરૂઆત થતાં જ લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ક્યાંક રોડ પર ભૂવા તો ક્યાંક પાણી ભરાઈ જવાની ઘટનાએ લોકોને હેરાન પરેશાન કરી દીધા છે. દર વર્ષે પાલિકાના સત્તાધીશો દ્વારા ચોમાસામાં સબ સલામતના દાવા પણ કરવામાં આવતા હોય છે, પરંતુ તેનાથી લોકોની મુશ્કેલીઓ ઘટતી નથી. આ વર્ષે પણ આ વાતનું પુનરાવર્તન થયું છે. આજે સવારે વડોદરા શહેરના સમા વિસ્તારમાં ખાનગી બસના ટાયર રસ્તામાં ખૂંપીને ફસાઈ ગયા હતા. રસ્તામાં ટાયર ખૂંપી ગયેલી બસને બહાર કાઢવા માટે ચાલકે મહા મહેનતે પ્રયત્નો પણ કર્યા હતા, છતાં કાંઈ શક્ય બન્યું ન હતું. આખરે ચાલકે ફસાયેલી બસને બહાર કાઢવા માટે ક્રેન મંગાવવી પડી હતી અને બાદમાં જ બસને બહાર કાઢવામાં આવી હતી. કામગીરી દરમિયાન ક્રેન પણ ભૂવામાં ફસાઈ ગઈ હતી.